પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ ન જાને કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કે પઢે સો પંડિત હોય. કારણ કે પ્રેમ એક ગીત છે, એમાં અહમનું સમર્પણ છે, સોહમનો આવિષ્કાર છે. પ્રેમમાં વેદના છે, સંવેદના છે, પ્રતીક્ષા છે, તિતિક્ષા છે, સ્મિત છે, રુદન છે. પ્રેમ પાસે સોનાની તાકાત પણ નકામી છે. પ્રેમમાં પૂર્વ શરત ન હોય, નફા ખોટ પણ ન હોય. પ્રેમમાં પોતાને પીડવાની કે અન્યને પીડાવાની વૃત્તિ પણ ન હોય. પ્રેમ એ એકબીજાની અંદરની ગરજ છે. ખુમારી પૂર્વકની ખુવારી એટલે પ્રેમ. આવા પ્રેમમાં પડી શકાય છે, પ્રેમ પડાવી શકાતો નથી. એટલે જ કીધું છે કે ઘણા એવા છે જે યુગને પલટાવી ગયા, બહુ ઓછા છે જેઓ પ્રેમમાં ફાવી ગયા. આવો અમર પ્રેમ જો કોઈનો હોય તો વૃક્ષોમાં ચડ્યા તો કબીરવડ, પર્વતોમાં હિમાલય, સંગીતમાં તાનસેન, ન્યાયમાં મીનળદેવી, હાજર જવાબીમાં બિરબલ, કરુણતામાં ગૌતમ બુદ્ધ, સત્યવાદીમાં રાજા હરિશ્ચંદ્ર, દાનમાં દાનેશ્વરી કર્ણ, રાજનીતિમાં ચાણક્ય અને બાણ વિદ્યામાં અર્જુન, ક્રોધમાં દુર્વાસા, ભક્તિમાં હનુમાનજી અને પ્રેમમાં જો કોઈનો પ્રેમ ચડિયાતો હોય તે છે રાધાનો પ્રેમ. અને એટલે જ કદાચ કબીર સાહેબે પણ કીધું છે કે કબીરા કબીરા ક્યા કરે, જાઓ જમના કે તીર, એક રાધા કે પ્રેમ મેં બહ ગએ લાખ કબીર. રાધાનો પ્રેમ એટલે અમર પ્રેમ, કારણ કે રાધા પ્રેમની ધારા છે. અને એટલે જ કદાચ જગત આજે પણ કૃષ્ણ પરમાત્માની પાસે 8 પટરાણીઓ હોવા છતાં રાધાનું નામ પહેલા લે છે કે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.